બોલો, મેં કાલ તીખા ના પડી હતી મરચા ખાવાની, તો તીખા લાટ મરચા ખાધા તો હવાર દીના ધોળે તે હળિયું કાઢ્યા. કેમ રહ્યું તીખા દાદા?
હવે થોડુંક થોડુંક સારું છે,
કાલ મેં તમને ના પડી હતી ને મરચા ખાવાની, તો તમે ખાધા.
પણ વધારે ખવાઈ ગયા તો હું કરું કે લે?
પણ મેં તમને ના જ પાડી હતી કાલ ન ખાતા એમ, તોય તમારે ખાવા હતા. મને
પાછો તો દુખવા માંડ્યું,
પાછું દુખવા મળ્યું તો લઈ આવો આપતી.
તો પાછું જવું જોહે. હા, હવે મજા આવી છે. હવે જઈને આવ્યો ને પછી પાછી બહુ મજા આવી ગઈ હો.
મજા આવી ગઈ એમ ને તીખા દાદા?
હા, મજા આવી ગઈ. હવે
મરચા ખાવા આવે?
મરસા તો તોય આ ઝાડા મટી જાય પછી પાછા ખાવા તો છે જ તે.
પાછા આવી ખાવા.
જો
એ કેવી વાત છે હવે, દીકરા ભજીયાની વાત છે હવે તીખા દાદા. ના પડી હતી
ભજીયા મેં ક્યાં ખાધા હતા? ભજીયાની વાસ આવે.
તો હું ખાધું તું તમે?
ફાફડી ગાંઠિયા ખાતા.
ઓય બાપા, ઓય બાપા.
તને અહીંયા ના રહી જતો ઝાડા મને ત્યાં તને કેમ ભૂલાઈ જાય?
તીખા દાદા, કાલ તમે પાપડી ને મરચા ખાધા હતા તમે કાલ.
હા, પણ ફાફડી ને મરચા ખાતા એટલે તેમ છું.
પણ ઓછા ખવાય ને માં.
મજા આવી હો. પણ
એ કેવી વાત છે હવે તીખા દાદા, ફાફડીની મરચાની.
હવે ઝાડાની ટીકડી લેવા જાવી જો હે.
દીકરી એનો મોટે તીખા દાદા.
ગોટા ઉપર ગોટા સડે,
તીખા દાદા લઈ આવો, તમે લઈ આવો, વાત કરો નીકળી.
જાવું જો હે પાછું. કાલ મરચા નો ખાધા તો સારું હતું. હવે મજા થોડીક થોડીક આવી હો.
આવી મજા તીખા દાદા.
હવે ટીકડી લેવા જાવી જો હે.
લઈ આવજો તીખા દાદા, પૈસા આપો, પૈસા આપો, હું લઈ આવજો ટીકડી તમને, નકર વધારે દાડા થઈ જાય તમને હજી. તીખા દાદા વાસ આવે નીકળી અહીંયા.
એટલે પણ હું કરું વાસ આવે તો?
દવા પૈસા આપો, હું લઈ આવજો તમને.
એટલે જાવું જોવે પાછું.
તીખા દાદા ઘડી તમે મને પૈસા આપતો રહો.
તો ખરેખર
ઓય બાપા, ઓય બાપા.
તારે પૈસાની બહુ ઉતાવળ અહીંયા લાગી હોય ને.
બોલો, કાલ હું તીખા દાદાની વાડીએ ગયો તો ફાફડી ને મરચા ને એવું બધું લઈને ગયો તો દેવા નાસ્તો. તો કાલ તીખા દાદા મરચા વધારે ખાતા હતા. મને એવું લાગે છે તીખા દાદા ને ઝાડા નહીં થઈ ગયા હોય ને. આજ મુળાભાઈ આવે ને તો તીખા દાદા ની વાડીએ આટો મારવા જવું છે. મુળાભાઈ ક્યાં રહી ગયા? હજી આવ્યા નહીં. આ આવતા લાગે. મુળાભાઈ, આપણે તીખા દાદા ની વાડીએ આટો મારવા જવું છે આજ.
બોલો શકુરભાઈ.
એ જૂના નથી ગયા આપણે.
હા, ઘણો સમય થઈ ગયો.
હાલો તો આપણે તીખા દાદા ની વાડીએ જઈએ આટો મારવા. અને કાલ તીખા દાદા મરચા ખાઈ ગયા હતા મને એવું લાગે છે તીખા દાદા ને ઝાડા થઈ ગયા છે.
હા.
હાલો આપણે ના આટો મારવા જઈ.
હાલો શકુરભાઈ.
હાલો.
ગોટે ગોટે સડ્યા
તીખા દાદા કઈ બાજુ? ઓય બાપા,
ભાળતા નથી કઈ બાજુ જાવ ઈ. બાપા.
બોલો મુળાભાઈ, કેતો થો નું તીખા દાદા ને ઝાડા થઈ ગયા છે, કાલે મરસા ખાધા એટલે. જો તીખા દાદા અડિયું કાઢે છે. હાલો આપણે એને માણા પાસે જઈએ.
હાલો.
આવો શકુરભાઈ, આવો મુળાભાઈ.
હા, એવા તીખા દાદા ને માણા, તીખા દાદા ને માણા. આજે તીખા દાદા ને હું છું?
તમને નહીં ખબર એને ઝાડા થઈ ગયા?
હા, તીખા દાદા હામાં મેળ્યા હતા અમને ને બે ધોલ આટી ગયા અને ડોલ લીન ફફડાટી જતા હતા.
ઝાડા થઈ ગયા ને એટલે જોડે હવરદીને મને એમ તો સોણી બગાડી છે આજ તો એને.
એવું છે?
એ હા,
તીખા દાદા કાલ કેતા હતા ખબર, હું તીખો, મને તીખું મરસું ન લાગે.
લાગે તો ખરી ને તીખા દાદાની તીખું લાગે પાકું.
પાકું આ સોળની તો જી.
સોણી બગાડી એમ જો, સોણી બગાડશે ત્યાં તીખા દાદા જોડે.
હવે તીખા દાદા કારે આવશે?
હમણાં આવતા ડોલ લઈને આવતા થઈ છે હમણાં તીખા દાદા, જોવો તમે.
હા જો તીખા દાદા હાયલા દાવે લાગે.
એ તો આધા છે શકુરભાઈ, તમને લાગે.
હા
હજી 5 વાગે ડબલું પકડશે તો જાય ઘડીક બે છે ને આગળ હાલવા મળશે પાછા.
એવું છે,
હા, સવાર દિન અડિયું કાઢે છે એક ઘર 5 મિનિટ એને બેસતા.
એવું છે.
હા, એમણે કહેતો જ ખરી દવા મને લેવા જાય છે ટીકડી ગામમાં લેવા.
હા, કાક ડોક્ટર બોક્ટર બોલાવો, કા દવાખાને જઈ આવો.
ડોક્ટર ને બોલાવો, એને બીક લાગે રીસનથી.
એવું છે?
હા, ટીકડી લેવા જવાની છે મારે.
હા તો કાક ઠીકડી બીકડી પાઈ.
આવા તો જોઈ શકુરભાઈ, પછી જઈ.
હા ટીકડી બીકડી કાક પાઈ દેજો, નકર આમનેમ પૂરા થઈ જાશે.
હજી નો પૂરા થાય, હજી તને 100 વર્ષ જીવન છે તીખા દાદાને.
પણ જાડા થઈ ગયા, કેટલુંક દોડશે તીખા દાદા.
અહીંયા સંડાસ બનાવેલું છે ઓલી કવાડીમાં.
એવું છે?
હા
હા તીખા દાદા હાયલા આવતા લાગ્યા.
હા, આવે છે.
હવે માંડ મજા આવી છે.
હા તીખા દાદા આવ્યા. બેહો બેહો તીખા દાદા.
આજ ગોટા ઉપર ગોટા સડે છે.
કેમ રૂ તીખા દાદા ફાફડીમાં? ઓય બાપા, ઓય બાપા,
ઈ તે ખવડાવ્યું જાજુ તો તે તો ખાધું નહીં.
પણ મારા મહેમાનને ખબર નહોતું, પણ તમે હું કરવા ખાધું તો એમાંથી?
પેલા ભૂખ લાગી હતી બહુ તો હું કરવું?
પણ એટલું બધું ખાઈ જવાના મરચા.
તીખા દાદા પણ કાલ તમે મરસા ખાતા થા, મરસા તમને.
તીખા દાદા ભાઈ સાહેબ, હો તીખા દાદા
હા હા હા
તો હું કરું? એલા ગોટા ઉપર ગોટા સડે.
પૈસા આપો, દવા લઈ આવે.
આ તમે દવા લઈ આવો, નકર આ પાછું ઊંધી લઈને આવશે દવા તે.
ના તીખા દાદા, મને આપો તો હું લઈ આવી દઉં તો.
હાલે બીજા પાછા લેતા આવજો.
હા મુળાભાઈ, હાલો આપણે દવા લેતા આવીએ તીખા દાદા હાટું.
હા, હાલો લઈ આવી.
ભાઈ સાહેબ, તીખા દાદા હજી સોણી ભરી નથી ને જોવો તમે પેલા બગાડી ને. આ તીખા દાદા મજા આવી ગઈ, પણ અહીંયા નીકળી વાંચવા જ આવે તીખા દાદા ફાફડીની મરચાની.
મજા આવી ગઈ હો હવે તો. ઓલા દવા લેવા મોકલ્યા છે, સારી દવા લાવે તો સારું, નકર એ પાછા બીજી દવા લેવા એવા છે હોય બે.
જેવું તો થાય હો તીખા દાદા. મને આપ્યું તો હું ન લઈ આવી દેતો તમને. ઓય બાપા, ઓય બાપા,
તું પાછો ઊંધી દવા લાવે છો, ખબર છે ને?
હું ધી નો લાવું તીખા દાદા.
હા,
બા તીખા દાદા વાસ આવે, આજ તો મારું માથું દુખવા મળ્યો વદની વાસ ઊંઘી ઊંઘી ના.
હવે મજા આવી લે.
મુળાભાઈ, અહીંયા આપણે જો આજે તીખા દાદા હારે બદલો લેવો છે.
બોલો ને શકુરભાઈ. લઈ લેવાનો છે, બહુ ગોલું મારે છે,
હા, જો આપણે અહીંથી જાતા થાય એ આપણને ધોલું મારી થી.
બબે ગોલું મારે પાછા.
હા, એના માણસને તો મારે પણ આપણને મારે. તો આપણે એક કામ કરીએ, આજ તીખા દાદાને ઝાડા તો થઈ ગયેલા છે,
હા, Jada શીખેલા છે શીખે.
આપણે વધારે ઝાડા થઈ જાય ને એવી દવા દઈ દઈએ તો કાક
મારી ભાઈ છે નેપાળની.
એવું છે.
હા,
બતાવો તો.
અહીંયા જ રે શકુરભાઈ.
હા, નેપાળની ગોળી જ છે. આનાથી વધારે ઝાડા થઈ જાય ને આપણે બદલોય લેવાય જાય. હાલો તો આ આપણે તીખા દાદા જીન કહીએ કે આવડી આ ઝાડાની દવા છે, આ તમે પી જાઓ એટલે સારું થઈ જાય, એમ કરીને આપણે પાઈ દઈએ તીખા દાદાની.
હા
અને પછી જો આપણે જોઈ ખેલ થાય.
હા, હાલો શકુરભાઈ.
હાલો તો
એલા ઓલા ક્યાર ના ગયા, હજી દવા લઈને આવ્યા ના હો?
હજી નહીં આવ્યો તીખા દાદા દવા લઈને. ઓય બાપા, ઓય બાપા,
તો તું આઈના તો બેઠો તો ધ્યાન ક્યાં રાખે તું?
હું કોઈ લઈને વી આવ્યા છે તારું ના. ઓય બાપા, ઓય બાપા,
તું ક્યાં ગયો તો?
હું આ ખાટલા જ બેઠો હતો.
હવે આવે તો સારું હબ.
તીખા દાદા વાય છે હવે એટલું બધું હું.
આ જો આવતા જ લાગે બે.
હા, લો તીખા દાદા, આ ઝાડાની દવા અમે લાવી નાખ્યા. લ્યો, આ 10 મિનિટમાં તમને છે ને ઝાડા હાવ મટી જાહે.
એવી દવા છે આ.
હા
હાલો શકુરભાઈ, 20 રૂપિયા.
20 રૂપિયા જ વજ્યા.
હા
હા, એ છે, અમે તમારી હાટું દવા દેવી લેવાના, 10 મિનિટમાં હાવ તમને સારું થઈ જાહે.
લે પેલા કકડાઈ જવી છે તો.
થઈ ગયા ને તીખા દાદા દવા?
હા
સારું, હાલો તો તીખા દાદા, હવે અમે જઈએ. કઈ કામકાજ હોય ને તો કેજો.
હા, તે વાંધો ને, સારું જાઓ તો બીજું હું. આ દવા છે ને સારું થઈ જાય તો સારું. બે દવા તો લાવ્યા છે.
સારું થઈ જશે તીખા દાદા દવા પીધી.
ઓય બાપા, આ તો વધારો ગોટા ચડવા માંડ્યા.
વધારે ચડવા મળ્યા.
અહીંયા ઓય હલાતું ને
ઈ લાવ્યા છે આવડા
એલા આજકાલ તો ફુગાણો નહીં એલા.
પોગાણી ને તીખા દાદા, આ દવા ઊંધી લાગે તીખા દાદા.
નહીં કેમ ઊંધી છે વાસવા દેતો?
લખેલું તો છે તીખા દાદા,
એટલે આ તો નેપાળે નહીં દેન વૈયા ગયા લાગે. એલા બો આ વધી ગયું. હાલ તો ના જવું જોઈએ, એની જગ્યા થઈ છે.
બહુ વધી ગયું.
હાલ તો હાલ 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 હાલ.
હાલો ભાઈ,
કેમ મુળાભાઈ, આપણે તીખા દાદાને નેપાળની ગોળી દઈને વી આવ્યા ને?
હા, દીની આવ્યા.
આજ આપણે બદલો લેવાઈ ગયો. હવે 10 મિનિટ થઈ ગઈ છે, હવે તીખા દાદાને રેવાતું નહીં હોય.
બાપને બહુ મારતા ભૂલ બબે.
હા, આજ આપણો બધોય બદલો લેવાઈ ગયો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, નેપાળની ગોળી દેતો ગયા.
એટલે તીખા દાદા ભાગો.
ઉભા રહ્યો, એ તમે મને નેપાળની ગોળી દેતા ગયા.